નમસ્કાર દોસ્તો, હું છું રવિ પટેલ. તમે જોઈ રહ્યા છો Navsarjan Organic farm. આજે છે તારીખ 28 નવેમ્બર અને સવારના 10 વાગ્યાનો ટાઈમ છે. અને તમે મારી પાછળ જે ખેતર જોઈ રહ્યા છો તે છે આપણું હળદરનો પ્લોટ છે. હળદર સાથે એરંડા અને મિક્સ બધું આપણે વાવ્યું છે. આની અંદર તમે જોઈ શકો છો, ચારેક ઓર મોટા મોટા એરંડા છે, વચ્ચે હળદર પણ સારી એવી ગ્રો થઈ છે અને તુવેર પણ ક્યાંક ક્યાંક તુવેર પણ છે. તુવેરનો પણ સારો એવો ગ્રોથ દેખાઈ રહ્યો છે. એવું તમને આ દેખાય મોડલ પરથી એવું જાણવા મળ્યું આપણાને કે જો આ તુવેરની હાઈટ જુઓ, એરંડાની હાઈટ જુઓ, લગભગ 10એક ફૂટ જેટલી હાઈટ હશે. અને આ તુવેરની અંદર ફૂલો પણ એવી ભરપૂર માત્રાની અંદર ફૂલ બેઠેલા છે. જો, મતલબ તુવેર સાથે એરંડા કરીએ તો એક મસ્ત ખેતી થાય. તુવેરનો ગ્રોથ પણ સારો થાય, એરંડાનો ગ્રોથ પણ સારો થાય. આ એરંડો જુઓ, કેટલી હાઈટ છે એની, લગભગ 10-11 ફૂટ જેટલી હાઈટ છે. એનાથી વધારે હોય તો ના નહીં. એકદમ આમ જંગલ, મિની જંગલ ક્રિએટ થયું છે અને નીચે હળદર ગ્રો થાય છે. એટલે આનો જે માઇક્રો ક્લાઇમેટ જે અંદર થાય, એટલે આના થકી જ આખી પ્રકૃતિનું આ પ્રાકૃતિક મોડલ છે આખું. આમાં કોઈ પણ જાતનું દવા કે એવું કંઈ છાંટ્યું નથી. જે બી કંટ્રોલ થાય બધું ઓર્ગેનિકલી પ્રકૃતિના આધારે જ થાય છે. જો, અહીંયા સાથે આ દૂધી પણ વાવેલી છે, પણ દૂધીમાં કોઈ ધ્યાન આપ્યું નથી, પણ ઓટોમેટિકલી કુદરતી રીતે થયેલી છે. તુવેર જુઓ, તુવેરની હાઈટ જુઓ. ફ્લાવરિંગ પણ વધારે પડતું આવ્યું છે તુવેરની અંદર. એરંડા પણ સારા એવા છે અને નીચે હળદર તો છે જ. તો આનો ગાળો તો ગાળાની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો. હળદર માટે આપણે બેડ બનાવ્યા હતા અને બેડની ઉપર પાછું જે બધું વેસ્ટ, એગ્રીકલ્ચર વેસ્ટ એટલે કે ભૂસું, જે હવે તમે બધા વેચી મારતા હોય છે, એ ભૂસાનો ઉપયોગ કર્યો હતો. હળદરની ઉપર મલ્ચિંગ કર્યું હતું. જો હરી જુઓ છે, નીચે બધા જીવાતો છે એટલે જમીન એકદમ સરસ થાય છે. આખું ખેતરની આખું જંગલ કરેલું છે. આ હળદર એરંડા આ વખતે વરસાદ સારો હોવાથી અત્યાર સુધીમાં હજુ સુધી બે જ પાણી મૂકવામાં આવેલા છે. આ હળદર એકદમ પાણી વગર અત્યાર સુધી, હવે બે પાણી થયા અત્યાર સુધી. બાકી ચોમાસામાં સારો એવો વરસાદ હતો એટલે પાણી વગર જ થઈ છે. અહીંયા ગઈ વખતે ટામેટી હતી, ઓર્ગેનિક ટામેટી અને મરચી. તો હવે અહીંયા આ વખતે અત્યારે અજમો, પારી જે દેખાય છે એની પર અજમો અને વચ્ચે મેથી પૂંખવાનું કામ છે. બાકી આ હળદર તમે જોઈ રહ્યા છો અને આ તુવર જુઓ, કદાચ કેમેરામાં તમને સરખું દેખાતું નહીં હોય પ્રકાશના કારણે, પણ જુઓ આ તુવરની અંદર ફ્લાવરિંગ જુઓ તમે. આ આપણા જાંબુડા છે. જાંબુડા લગભગ 3 વર્ષના થઈ ગયા છે. આ બાજુ થોડો ગ્રોથ ઓછો છે હળદરનો, પણ તોય સારી એવી છે.
ગઈ સાલની જેમ આ વખતે પણ હળદરનું પેકિંગ કરવાનું છે. બ્રાન્ડેડ નવસર્જન બ્રાન્ડથી પેકિંગ થશે અને જે કોઈને લેવી હોય તે નીચે કોમેન્ટ કરી શકે છે અને આપણા નંબરનો પણ સંપર્ક કરી શકે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે તમને જ્યારે હળદર નીકળી જાય એટલે એની માહિતી તમને મળી જાય. તો મળીશું હવે નવા દિવસે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી રજા લઈએ. જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય કિસાન.